સૌરાષ્ટ્રનું રાજકારણ સુરતમાં ગરમાયું છે. બે લેવા પાટીદાર સમાજના પાવરફુલ નેતાઓનો જે વિવાદ છે એ વધુ વકર્યો છે. નમસ્કાર દર્શક મિત્રો, સૌરાષ્ટ્રનું રાજકારણ સુરતમાં ગરમાયું છે. બે લેવા પાટીદાર સમાજના પાવરફુલ નેતાઓનો જે વિવાદ છે એ વધુ વકર્યો છે. ભાજપના નેતા અને લેવા પાટીદાર સમાજનું મોટું માથું ગણાતા જયેશ રાદડિયા અને લેવા પાટીદાર સમાજના મોટા નેતા અને ખોડલધામના ચેરમેન નરેશ પટેલનો વિવાદ ઘણા લાંબા સમયથી ચાલે છે. એવા સમયે જયેશ રાદડિયાએ એક નિવેદન સુરતમાં આપ્યું છે, જેને કારણે રાજકારણની અંદર ફરીથી ગરમાટો આવી ગયો છે. તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, જયેશભાઈ રાદડિયાના પિતા વિઠ્ઠલભાઈ રાદડિયાનો અઠ્યાવીસમી તારીખે પુણ્યતિથિ એમની હતી. એના અનુસંધાનમાં સુરતની અંદર ત્રણ દિવસનો એક મહા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, અઠ્ઠાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ. અને આ જે આયોજન છે એ જામ જામકંડોરણા જેતપુર પરિવાર અને રાદડિયા પરિવાર અને અલગ અલગ સંસ્થાઓએ ભેગા થઈને આ કાર્યક્રમ કર્યો છે અને લગભગ અગિયાર હજારથી વધારે રક્ત બોટલ ભેગું કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમની અંદર ભાજપના નેતા અને ધારાસભ્ય જયેશ રાદડિયા હાજર રહ્યા હતા અને એમણે ફરીથી નામ લીધા વગર નરેશ પટેલની સામે નિશાન સાધી દીધું હતું. એમણે એમ કીધું કે સમાજનો જે મજબૂત આગેવાન હોય, જે મજબૂત નેતા હોય એને જ સ્વીકારજો, માઈ કાંગલા નેતાની સમાજને જરૂર નથી, કારણ કે એ માઈ કાંગલા જે નેતા હશે એ પોતે તો તૂટી જશે, સાથે સાથે સમાજને પણ તોડી નાખશે. એને બદલે કોઈ તાકાતવર નેતાને તમે આગળ કરશો તો જે માણસ એને પાડી દેવાની કોશિશ કરશે એ એની કારીમાં ફાવી શકશે નહીં. એટલે સમાજે ઓલવેઝ પાવરફુલ નેતાને જ આગળ કરવો જોઈએ એવું જયેશ રાદડિયાએ નામ વગર કીધું. બધાને ખબર જ છે કે આ એમણે ભલે નામ નથી લીધું, પરંતુ એ જે નિશાન હતું એ નરેશ પટેલની સામે જ હતું, કારણ કે આ પહેલી વાર નથી, અગાઉ પણ જયેશ રાદડિયા આ નિવેદન આપી ચૂક્યા છે અને એની સામે નરેશ પટેલે પણ એનો જવાબ આપેલો કે જયેશભાઈ રાદડિયાને મારે એમ કહેવું છે કે રાજકારણની મદદ લીધા વગર સમાજનું કામ થઈ શકે નહીં. એટલે બધાને જ આ વાતની khabarchhe કે લેવા પાટીદારના આ જે બે નેતાઓ છે, જયેશ રાદડિયા અને નરેશ પટેલ, એ આમને સામને છે. જયેશ રાદડિયાએ બીજું પણ એક નિવેદન સુરતમાં રિપીટ કર્યું જે અગાઉ એ બોલી ગયા હતા. એમણે એમ કીધું કે જે લોકો રાજકારણમાં હોય એમણે સમાજ સેવાનું કામ નહીં કરવું જોઈએ અને જે સમાજ સેવા કરતા હોય એ લોકોએ રાજકારણમાં રાજકારણની વાત નહીં કરવી જોઈએ. જો રાજકારણમાં જ આવવું હોય તો સમાજનું બધું કામ પડતું મૂકીને રાજકારણમાં આવવું જોઈએ, એવું જયેશ રાદડિયાએ સુરતમાં પણ વાત કરી. આનો મતલબ એ થાય છે કે લેઉવા પાટીદાર સમાજના જે આ મોટા માથાઓ અને પાવરફુલ નેતાઓ છે એમનો વિવાદ વધારે ને વધારે વકરી રહ્યો છે. અને જયેશ રાદડિયા ત્યારે વિવાદમાં આવેલા જ્યારે ઇફકોની ચૂંટણીમાં ભાજપે જે બીજા કોઈ ઉમેદવારને મેન્ડેટ આપેલું, એમ છતાં પણ જયેશ રાદડિયાએ ઉમેદવારી નોંધાવેલી અને પોતે ઇફકોની ચૂંટણી જીતી પણ ગયા હતા. ત્યારથી આ બધો વિવાદ વકરેલો છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.